આપણી ગાડી તો સરસ મજાની છે ને, સર્વિસ થઈ ગઈ. સર્વિસ થઈને આપણે ઘેરે મસ્તીની મૂકી દીધી. મેં કીધું મારા ભાઈબંધે નવી ગાડી, નવી કહેવાય એને,
હા, સનરૂફ ખોલ નાખ્યું ભાઈ.
ક્યાં ભાઈ ખોલો તો હજી જરાક
એ ઈ રહેવા દેજો, વરસાદ આવે અંદર પાણી આવશે.
એટલું જ ખુલીએ મિત્રો. હવે નથી ખોલતો નથી, ખબર નહીં આવે, ખોલ નથી દેતો એ વાતમાં કે આ ખોલતો કાચ.
વરસાદનું નહીં. હમ અરે વરસાદ આવે અંદર અહીંયા હે ને ભાઈ, ઓલું પાણી ભર્યું છે, એ આવશે ને તો ઓલું બગડી જશે.
અચ્છા, રામ રામ રામ, મજામાં?
રામ રામ, મજા મજા એકદમ.
તો વાંધો નહીં. તો આ ખોલો તો ખરા જરાક, અમને અમને ખબર પડી જાય ને.
ના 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 નથી ખોલવી ભાઈ.
કેટલા ટાઈમથી આ Verna એમને પડી હતી ને બે મહિનાથી મને કહેતો હતો પાંચ દીમાં આવે, પાંચ દીમાં આવે, પાંચ દીમાં આવે.
હાલી નીકળો.
બે મહિના પછી હવે Verna લઈને ઘરે આવ્યો.
હા, પાંચ દીમાં આવી ગઈ હતી, આવી ગઈ હતી પાંચ દી ભાઈ.
હે
હું આજ લઈને માર્કેટમાં આજે નીકળો.
વાતું રોગી વાતું થાય બધી, તમે મારું માનો, તમે એ મૂકી દો. આજ બે મહિના પછી આજ ગાડી રેડી થઈને ભાઈ ઘેર આવ્યો કે ભાઈ આપણી Verna જો. મેં વ્લોગમાં દેખાડ દઉં તો કે ના ના ના, આ Verna મિત્રો. તો ઇન્ટિરિયરને તમે જોઈ લ્યો, એકદમ મસ્તીની કરી નાખી. હજી વરસાદ તે દી વરસાદ આવતો હતો.
આ જો ક્રૂઝ કંટ્રોલમાં નાખ દેવાની, પલોઠી વાળી નાખતું જવાનું.
ક્યાં ક્રૂઝ કંટ્રોલ,
આ રહ્યું જો ક્રૂઝ, તમારે જ ના આવે, આગળ ના થાય, હાલતી હોય ને ત્યાં થાય, ખબર પડે.
ક્યાં દબાવ? સ્ટેરિંગ બદલાયું મિત્રો, ઓલું અપડેટ ગાડી આવે ને એનું સ્ટેરિંગ નાખવા લે, બીજું કઈ નથી.
હું
ક્રૂઝ કંટ્રોલ આમાં કઈ ભાઈ એવું હે નહીં. અને અને હવે ધીરે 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 ગાડી હાંકજે.
હું નથી હાલી એવું નીકળો, હાલી એવું નીકળો, હાલી એવું નીકળો.
તે દી વરસાદ જેવું વાતાવરણ, તે દી વરસાદ જેવું વાતાવરણ હતું. રોડ નીચે ગઈ હતી તે દી, અટાણે વરસાદ જેવું જ છે. Jamnagarમાં આવી અને એ કે મને ફેમસમાં ફેમસ પાણીપુરી હોય ને ત્યાં લઈ જાય. મેં કીધું હાલો ભાઈ, તો ફેમસમાં ફેમસ તો લગભગ આ જ છે પાણીપુરી. બાકી આપણે પાણીપુરીને બહુ આઈડિયા નંબરે. હાલો ભાઈ પાણીપુરી ખાઈ.
હાલો,
બહારથી ગાડી દેખાડ દઉં ને કે નહીં?
હે
બહારથી
હા દેખાડજો, બહારથી અંદરથી તમારી જ છે. અમે રોગા બેઠા તમે દેખાડો.
સીટ બેલ્ટ ખરખો હરખો સીટ બેલ્ટ વર્ક નથી કરતો.
હા હા, આપણે બધા વર્ક વર્ક કરે ખબર છે. હાલો ઉતરો હેઠો, ઉતર હેઠો.
આપણી ગાડી તો મખન જેવી છે, મખન જેવી ગાઈસ.
હા હેઠો જાય ભાઈ, હાલો ફટાફટ.
એ ઇગ્નોર કરો, બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે એની.
એ ભાઈ તું હેઠો ઉતર ને ભાઈ, અમારે બ્લોગ ના બનાવવો હોય ભાઈ. હે
પાણીપુરી સરસ મજાની ખાઈ લીધી. અમારે અહીંયા વ્લોગ શૂટ કરવો હતો પણ ભાઈ ભાઈ કે કે યહાં પે રીલ શૂટ કરના એલાઉડ નહીં હે. મેં કઈ વાંધો નહીં ભાઈ. તો આપણે પાણીપુરી ખાઈ નીકળી ગયા. જવાનું ક્યાં હે ભાઈ તારે?
આપણે જવાનું છે જેસીઆર.
આ મિત્રો આ સૈયારા મૂવી જોવા જવાના હે. મેં રીલ તો નાખ્યું, મેં કીધું હાલો મૂવી જોવાય, પણ પછી ઓ રડજે કે એવું કઈ તને
રડે યાર નહીં બાપુ.
રડે ને બધું ઓલું કરે ને એવું એવું નહીં કરવાનું.
હવે અહીંયા હૈયા ફાટ રુદન ના થાય
મૂવી જોવાય ભલે વાંધો નહીં, લવ સ્ટોરી વાળા મૂવી બધાને ગમતા હોય. મારે આમ
લાઈફ રાઈટ લેફ્ટ રાઈટ.
તમારી બાજુ.
સીધું લેફ્ટ રાઈટ કે મેં કીધું સીધું.
હા,
જો કે અહીંથી જ જવાય, અહીંથી થોડું લાંબુ પડી જાય, પણ આપણે સીધું જવું. કેમ એમ કીધું તે લેફ્ટ રાઈટ એટલે?
ડિસ્પ્લે મિત્રો ઓલી નાખી ડુપ્લિકેટ.
ડુપ્લિકેટ નથી, ઓરિજિનલ.
તો
હા,
આમાં શું ઓરિજિનલ હે?
હું ઓરિજિનલ.
યુટ્યુબ. લે, આમાં તમારે વાઈફાઈ નથી ગાડીમાં?
વાઈફાઈ કરવું પડે કનેક્ટ.
ગાડીમાં નથી વાઈફાઈ?
હમ
ઓય ઓય, તો હું લ્યો, મને એમ કે તમને શું લાગે ઓરિજિનલ છે? કદાચ તમારી પાસે હોય ઓરિજિનલ, અમારી પાસે હોય ડુપ્લિકેટ.
હમ
એટલે બીજું કઈ નહીં, સૈયારા મૂવી જોવા જાય છે ને એટલે મારે થોડુંક કેવું પડે આવું. મને મારે ભેગું જવાનું હતું, જો કે મારે ત્યાં એક રીલ શૂટ કરવી છે અહીંયા, હું બાકી તો હું હુઈ જ જાય નીંદર કરી, પણ હે ને હવે હું નહીં જઈ શકીશ. કદાચ ગયો હોત ને તો આ રડત ને હું બ્લોગ શૂટ કરી શકત.
હમ.
આ ભાઈએ નવે નવી ગાડી બનાવડાવી જો. ચાલો આ બધું હાલો રેડી પાછો. વાહ વાહ, હું નવી ગાડી છે, વાહ, જોઈ લ્યો.
આ બ્લોગ ના કન્ટેન્ટ ના ભૂખા માણસ કહેવાય માણસને.
અરે ના, હું હું ઈ દેખાડતો હતો કોકની ગાડીઓ નહીં, હું ઈ દેખાડતો હતો કે આ ભાઈએ નવી ગાડી બનાવડાવી.
કોકની ગાડી જોઈ નથી ને વિડિયા બનાવવા માંડ્યા નથી. હા, શું આજે
ના જો જ્યાં ત્યાં જતા
એ તો ભાઈ ચૂનો હે ભાઈ, વ્યસની માણસ હોય એને તો ચૂનો ઉઠતો હોય ને.
પણ ચૂનો ચૂનો તો વાહ,
હે, ગાડી મજબૂત થાય, ગાડી મજબૂત થાય.
ચૂનો હે ભાઈ, ચૂનો ફાકીમાં ખાવાનો ચૂનો.
ચૂનો તમે ચૂનો લગાડો હો બ્લોગમાં, બાકી ચૂનો બ્લોગમાં લગાડો હો તમે.
આ જો આજે આજે વયું ગયું, વયું ગયું.
લિફ્ટ ઊંચી ના ગઈ બોલો. એ કે આ ભાઈ ગોવામાં ખાઈ ખાઈને વજન બહુ વધારે લીધો. શું ખાતો ગોવામાં? ચીઝ બર્ગર ને ઓલું ને ઓલું એવું જ ખાતા રાખવાની યાર.
પનીર ટિક્કા.
કરેંગે હમ Hyundai Verna and देखते हैं ભાઈ. આન પેલા મેં આકેલી છે ગાડી, તયુનો ને અત્યારનો અનુભવ કેવો રહી આપણે જોઈએ. જો
અત્યારે મક્ખન એકદમ બની ગઈ, મક્ખન.
એવું થોડું હોય હાકી ભાઈ.
ઓ યસ.
સેડાન ગાડી છે ને હાંકવાની બહુ મજા આવે એમ. ઉમ જે એસયુવી હાંકતા હોય ને ભાઈ, એટલે એ આ ગાડીમાં આવે ને એટલે એને એમ થાય કે યાર આ તો બહુ નીચી હાઈટ.
હા હા
પણ સેડાન ગાડી છે ને એ રોડ હોય ને આમ હારો, એ રોડમાં હાંકવાની મજા આવે ને, રોડ આમ ચોટી જાય હવે ચોટી.
હમ હા એમ.
હા, એ આને ખબર ના પડે, ગાડી લઈ લીધી પણ એ ખબર ના પડે કે સેડાન ગાડી હોય ને રોડ ઉપર હાંકવાની મજા આવે.
હા
મારે શું કહી લઉં બોલો.
હા, બરાબર.
હા, ફીલ તો હે ગાઈસ, ગાડી में ફીલ તો હે ભાઈ. એટલે ફ્યુલ નહીં હો, ઉમ હાંકવાની મજા આવે એમ. ફ્યુલ તો હે જ ગાડીમાં, હાંકવાની મજા આવે હાંકવાની. અને આ ભાઈને શું થાય તને આમાં?
મને એકચ્યુઅલી ની અંદર મારી કમર દુખે છે આ ગાડીની અંદર, એટલે મારો ફોર્ચ્યુનર લેવાનો વિચાર છે.
લે ઈ નહોતું પૂછ્યું ફોર્ચ્યુનર લેવાનું હે કે નહીં.
એટલે ભાઈ ફાકા ફોજદારી કરો ને બ્લોગમાં તો જ હાલે, બાકી ના હાલે.
મેં
અટાણ હા, હું એવું કઈ ના હોય.
એવું કઈ ના હોય, એવું કઈ ના હોય.
એટલે પબ્લિક ને પબ્લિક ને ફોર્ચ્યુનર ગમે ને, આમ જો
બોલો એ ગયા ભાઈ આ આ તમે જે ગાડીઓની વાતો કરો છો ને, ગાડીમાં આ વ્લોગમાં અમે રખડાવી રખડાવીને થાકી ગયા.
હું રખડા
Fortuner legend.
રખડાવું હવે ઉઠીને એમ નહીં.
ફોર્ચ્યુનર તું હે ને, તું તું મારી વાત સાંભળ.
ત્રેસઠ ત્રેપન હોવી જોઈએ.
આજથી ઘણા ટાઈમ પહેલાનો દેવળિયા ગામનો આ ગાડી અહીંયા તો એમને પડી હતી ને, તેથી તે મને એમ કીધું હતું એક મહિનાની અંદર ઈ કે આપણી ફોર્ચ્યુનર આવે ને મહિનો બે મહિના અઢી મહિના થઈ ગયા મિત્રો.
લીધી હતી મેં ભાઈ, મેં લીધી હતી. એમાં જરાક બ્રેક નથી લાગતી હેરખી.
હાલો, વ્લોગ બંધ કરવા દો મને. છે ને ભાઈ, આમાં એવું છે કે હમણાં બારે જ જમવાનું થાય. કેટલા ટાઈમથી બારે જ કાંઈ હું ખાઈ ને ઈ જ ખબર નથી પડતી. આવું કંઈક આવે જો. આ તમને શું લાગે, બિસ્કિટ? ના ભાઈ ના, આને મેક્સિકન ટીકી કહેવાય ભાઈ. હવે દ્યો દ્યો દ્યો, ભરતને દ્યો, હજી એક દ્યો. અરે ખાધા જેવડા હોવ, ખાવ ને યાર, ક્યાં તમે? બરોબર ને મીરભાઈ? આજે રેડ બુલ હાલે ભાઈ, એનર્જી.
ના, રેડ બુલ આપણો કોક મેં.
અચ્છા, ડર.
રેડ બુલ નથી પીતો.
Red Bull guys, Red Bull energy drink આપણે. આ ભાઈ કોકા કોલા પી, આ ના પીવાય, ખબર છે તમને આ કેવું આવે? આ ખરાબ હે, કોકા કોલા બહુ ખરાબ આવે. અજયભાઈ બહુ ખરાબ આવે.
ખબર હે?
આવે.
ધીરે ધીરે ભાઈ ઘણું બધું આપણે ઓર્ડર કરવાનું, ધીરે ધીરે આવતું જાય, આમ ધીરે ધીરે ખાતા જાય. હાલો, સૈયારા મૂવી જોવા જાય છે મિત્રો. જોજે આખું માત્ર રૂંગા આવે ને એનો વિડીયો બ્લોગ ઉતારજો. બ્લોગ બ્લોગ હા, બેક લેતો જાય એટલે તારે શું આયલું રહીએ.
ટીશ્યુ પેપર લેતો જાઓ.
શ્રાવણ મહિનો આજથી ચાલુ થાય છે. તમે એમ કહેતા હો આ કઈ ભાઈ તમે દિવસમાંથી રાતમાં વયા જાઓ. મિત્રો, આમાં વાર લાગે. ફિલ્મ જો વીસ વીસ યર પાંચ મિનિટમાં આમ કાઢી નાખતું હોય કે વીસ યર લેટર, તો હું તાર મામૂલી એક બ્લોગર હું, વાર લાગે ભાઈ. મહાદેવના મંદિરે આપણે દર્શન કરવા આવ્યા. કેટલા વાગે ખબર? સાડા ચાર વાગે. કેટલા વાગ્યા મિહિર? સાડા ચાર વાગ્યા ને?
પરફેક્ટ સાડા.
પરફેક્ટ. જોયું ને, આપણું ટાઈમિંગ કોઈ દી ખોટું ના હોય ભાઈ. ચાર તો ખોટો ટાઈમ.
બત્રીસ. મારે હું ડાયરેક્ટ બહારથી આવતો હોય.
સેટેલાઇટ આરે કનેક્ટ છે, સેટેલાઇટ આરે કનેક્ટ છે મિત્રો.
એપલ એપલ ના સર્વર આવે છે.
ઓહો, હાલો તો મહાદેવના દર્શન કરવાના છે ને આરતી હવે અત્યારે ચાલુ થવાની છે. તો ભાઈ કમેન્ટમાં બધા લખી નાખો હર હર મહાદેવ.